સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. કડકડતી ઠંડી સાથે તમારા માટે નવો વિડીયો લઈને આવી ગઈ છે, તો વિડીયોમાં બધા એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો ઘણા દિવસ પછી તમારા માટે આજે સાડી અને નાઇટ ડ્રેસનું કલેક્શન લઈને આવી છે. તો નાઇટ ડ્રેસમાં આપણે નવો સ્ટોક આવી ગયો છે અને સાડીમાંય નવો સ્ટોક આવી ગયો છે, તો વિડીયો બધા નિરાતે જોજો. તો બધી સાડી આજે હું તમને ખોલીને બતાવીશ. આમાં પોસ્ટર તો છે. ઘણી બહેનોનો એવા સવાલ આવે છે કે નાથીબેન, તમે સાડી ખોલી અને વિડીયોમાં બતાવો. તો હું જો વિડીયો કોલમાં બતાવું અથવા હું વિડીયો એનો બનાવી અને કટકું એને મોકલું તો એમાં મારે થોડોક ટાઈમ દેવો પડે, ઝાઝો ટાઈમ દેવો પડે. તો મેં કીધું આજે એક આખે આખો પ્રોપર વિડીયો જ બનાવી નાખીએ બધી સાડી ખોલીને. તો આજે તો આજે બધી સાડી હું તમને ખોલીને બતાવીશ. તો જો આ છે પેલા આપણે ઝીણી ડિઝાઇનમાં, એટલે કે મેથી ડિઝાઇનમાં સાડી, મેથી ડિઝાઇન આને કહેવામાં આવે છે, ઝીણી ડિઝાઇન છે એટલે. તો જો આ રીતની કંઈક સાડી છે અને કલર બહુ જોરદાર છે, મસ્ત. અને આ છે એનું બ્લાઉઝ. મેન તો શું છે બેનોને કે સાડીનું બ્લાઉઝ જોવાનું વધારે ઓલું હોય કે બ્લાઉઝ અંદર કેવું આવશે. આપણે પોસ્ટરમાં તો દેખાય જ છે, પણ અમુક બહેનોને સંતોષ ન થતો હોય એટલે મેં કીધું આજે ખોલી અને બધી સાડી તમારા તમને બતાવું. તો આ હતી આપણી ઝીણી ડિઝાઇનમાં મેથી ડિઝાઇનની સાડી. તો હવે જોશું આપણે આ સાડી પાંદવાળી ડિઝાઇનમાં. કેવાના પાંદ હોય મને ખબર નથી, પીપરાના હોય કે લીમડાના હોય. તો જોવો એકદમ જોરદાર મસ્ત છે. બધા નિરાતે જોજો અને સ્ક્રીનશોટ પાડી અને મને મોકલજો જેને પણ સાડી લેવાની ઈચ્છા હોય, બરાબર. અને આ છે એનું બ્લાઉઝ જો. અને દરેક વિડીયોમાં હું કહેતી જાઉં છું કે તમે કલર અને ડિઝાઇન પસંદ કરો, કાપડનું ટેન્શન ના લેતા. તો આ છે આપણે leriya ટાઈપની સાડી. જુઓ મસ્ત ઝીણી ડિઝાઇન અને leriya ઉપર આવશે. અને આ છે એનું બ્લાઉઝ, જુઓ તમે. પહેર્યા પછી અમુક સાડીનો ઉઠાવ આવે, એ તો બેનો જે સાડી પહેરતા હોય એને ખ્યાલ જ હશે કે જ્યારે જોતા હોય ને ત્યારે એટલો એનો ઉઠાવ ન આવે, દેખાવ ન આવતો હોય, પણ જ્યારે સાડી પહેર્યા પછી એનો ઉઠાવ બહુ જ આવે. જુઓ તમે આ રીતની હે મસ્ત સાડી leriya ઉપર. તો આ સાડીમાં તમને ઘણી બધી ડિઝાઇન અને ઘણા બધા કલર ઉપર મળી રહેશે. જુઓ કેટલા કલર છે આમાં અને મસ્ત અલગ અલગ ડિઝાઇન છે જુઓ. અને આનું બ્લાઉઝ પણ જોરદાર છે મસ્ત. તો આપણે મેન મુદ્દા ઉપર આવીએ તો બ્લાઉઝ જોઈએ. જુઓ તમે કેવું છે મસ્ત.
તો આ જ રીતના બધી સાડી હું તમને ખોલીને બતાવીશ, એટલે વિડીયો બધા પૂરો જોજો, સ્કીપ ના કરતા, નકર તમને ખ્યાલ નહીં આવે. અને આ સાડીનો કલર જુઓ તમે, ઘટે કઈ? અને આ પણ leriya ઉપર આવશે, મસ્ત ઝીણી ડિઝાઇનમાં. અને એનું બ્લાઉઝ આવશે, આ છે એનું બ્લાઉઝ. તો જો એક થી એક હરસ છે બધી સાડી, તમે એક જોશો અને એક ભૂલશો. અને આજે હું તમને બધી સાડી ખોલીને બતાવું એટલે તમને ખ્યાલ પણ આવશે કલર અને ડિઝાઇન અને બ્લાઉઝ અંદર કેવું આવશે ઈ. જુઓ તમે. અને જેને પણ લેવી મને સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપમાં મોકલી દેજો, સ્ક્રીન ઉપર મારા નંબર આપેલા જ છે. અને આ છે એનું બ્લાઉઝ. અને આ સાડીનો કલર પણ એટલો મસ્ત છે, મસ્ત ફ્લાવર વાળું છે. અને આમાં ઘણી બધી ડિઝાઇન તમને મળી રહેશે, જુઓ તમે. અને એનું બ્લાઉઝ આવશે આ રીતનું. તો જો આ સાડીનો કલર પણ તમે આમાં તો આમાં તમને બે થી ત્રણ કલર મળી રહેશે અને મસ્ત ડિઝાઇન પણ તમને મળી રહેશે. જો પોસ્ટર જોઈને જે બહેનોને સંતોષ નથી થતો ને એના માટે આ સાડી હું ખોલી અને વિડીયો બનાવું. અને આગળ મેં હમણાં વાત કરી કે હું વિડીયો બનાવી બનાવીને મોકલું, એમાં મારે ઝાઝો ટાઈમ વયો જાય છે, એવા માટે હું આ સાડી ખોલી અને બધાને બતાવું. અને આ છે એનું બ્લાઉઝ, જો જો અને એનું બ્લાઉઝ આવશે આ રીતનું. અને હવે જે હું તમને સાડી બતાવીશ ને એ જે તમે સાડી આગળ જોઈને એના કરતા આની પ્રાઇસ ઓછી છે. તો જો આ આવશે leriya ઉપર સાડી અને આમાં તમને બે થી ત્રણ કલર મળી રહેશે. અને આ છે એનું બ્લાઉઝ. અને આ છે લેરિયાનો બીજો કલર, મસ્ત મહેંદી કલર આવશે અને એનું બ્લાઉઝ આવશે આ રીતનું. અને આ સાડીનો કલર અને ડિઝાઇન જુઓ તમે, બહુ મસ્ત છે, જોરદાર છે. ખરેખર હું ખોટા વખાણ નથી કરતી, તો જેવું છે એ હું કહું છું વિડીયોમાં, બરાબર? એક્સ્ટ્રા કયું વખાણ નથી કરતી. તો સાડીનું કલેક્શન આપણે જોઈ લીધું. તો જે પણ બહેનોને સાડી પસંદ આવી હોય મને સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપમાં મોકલી દેજો. અને હા, ડિલિવરી ચાર્જ તમારા માટે એકદમ ફ્રી છે આખા ગુજરાતમાં. તમારે એક પણ પૈસો ડિલિવરી ચાર્જનો નહીં દેવો પડે.
તો આ છે આપણું નાઇટ ડ્રેસનું કલેક્શન. એકદમ નવો સ્ટોક આવી ગયો છે અને ફ્લાવર વાળી ડિઝાઇન આવશે, શોર્ટ બાય આવશે અને લોંગ લેંઘો આવશે, આનો શોર્ટ નહીં આવે. તો આ ત્રણે ત્રણ નાઇટ ડ્રેસમાં તમને અલગ કલર અને અલગ ડિઝાઇન જોવા મળશે અને ત્રણે ત્રણ નાઇટ ડ્રેસમાં ત્રણ ત્રણ કલર તમને મળી રહેશે, અલગ અલગ કલર રહેશે, ડિઝાઇન સેમ રહેશે. તો હવે જોઈએ આપણે આ નાઇટ ડ્રેસના કલરો. તો આ ફ્લાવર વાળા નાઇટ ડ્રેસના ત્રણ કલર છે, એક આપણે જોયો અને બે આ કલર આવશે, લાલ છે અને એક કોફી છે અને એક આપણે અહીંયા જોયો બ્લુ કલર. તો આ હતા એના ત્રણ કલર. તો આમાં પણ તમને ત્રણ કલર મળી રહેશે, એક કોફી કલર આપણે જોયો, એક લાલ અને એક બ્લેક કલર. તો આ હતા એના ત્રણ કલર. અને આ નાઇટ ડ્રેસ પણ ફ્લાવર વાળા છે, પણ આમાં આ નાના ફ્લાવર વાળા છે. જો ઓલામાં મોટા મોટી મોટી ડિઝાઇન આવશે, આમાં ઝીણી ઝીણી ડિઝાઇન આવશે. તો આ છે એના ત્રણ કલર. અને હજી આપણી પાસે ઘણા બધા નાઇટ ડ્રેસ પડ્યા છે, તો આપણે વિડીયો બનાવી ગયેલા છે અને ઓર્ડર આવે છે એના બધાયના. આ તો નવો માલ આવ્યો હતો એટલે મેં કીધું નાઇટ ડ્રેસનો વિડીયો બનાવી લઈએ. તો હવે જે જૂનો સ્ટોક આપણી પાસે પડ્યો છે એ હું તમને બતાવી દઉં. તો આ બધા નાઇટ ડ્રેસનો આપણે ઓલરેડી વિડીયો બનાવી ગયેલો છે, કદાચ કોઈએ વિડીયો ના જોયો હોય તો આ વિડીયોમાં હું તમને બધા નાઇટ ડ્રેસનું એક એક પીસ બતાવી દઉં. તો જો આવશે ડબલ એક્સેલ, આ આવશે એલ સાઈઝ, આ આવશે ડબલ એક્સેલ. આમાં બધા નાઇટ ડ્રેસમાં તમને ત્રણ ત્રણ કલર મળી રહેશે. આ છે એક્સેલ સાઈઝ, આમાં પણ તમને ત્રણ કલર મળી રહેશે અને આ પછી એક્સેલ, આમાં પણ તમને ત્રણ કલર મળી રહેશે. અને સાઈઝ આપણે એમ થી ડબલ થી ટ્રિપલ એક્સેલ સુધીની છે. તો બસ આ હતું આપણું આજનું સાડી અને નાઇટ ડ્રેસનું કલેક્શન. તમને કેવું લાગ્યું ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપમાં મને ફોટો મોકલજો, એટલે તમારે હોમ ડિલિવરી ફ્રીમાં થઈ જાય. અને ઘણી બહેનોના મેસેજો આવે છે, ફોન આવે છે, તો એડ્રેસ માગે છે, કોઈને પણ ખ્યાલ ના હોય. તે પોરબંદર જિલ્લો, તાલુકો કુતિયાણા અને ગામ મબતપરા અને વાડી વિસ્તારમાં અમે રહીએ. પણ જેને પણ રૂબરૂ આવવું હોય મબતપરા અથવા કુતિયાણા આવી અને સ્ક્રીન ઉપર મારા નંબર આપેલા જ છે, તો મને ફોન કરજો એટલે તમને એડ્રેસ મોકલી દઈશ. તો ફરી મળીશું નવા કલેક્શન સાથે, ત્યાં સુધી સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી બધાને.